ઈડરના બડોલી વડીયાવીર રોડ ઉપર પાણી ભરાતી સમસ્યાનો નિકાલ ક્યારે? આમ જનતામાં પ્રશ્ન પૂછાઈ રહ્યો છે. સોમવારે પડેલા માવઠાના વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. દર વર્ષે ચોમાસામાં રોડ પર વરસાદી પાણી ભરાય છે, જેની રજૂઆતો ગત ચોમાસામાં પૂર્વે કરવામાં આવી હતી. ત્યારે ચોમાસું પૂર્ણ થયા બાદ યોગ્ય કરવાની તંત્રએ હૈયા ધારણા આપી હતી, પણ એ આશા ઠગારી નીવડી છે. હવે પછીના ચોમાસાના દહાડા ગણાઈ રહ્યા છે અને કાલે જ ચોમાસાના અગાઉના આ સામાન્ય વરસાદથી ઈડરના બડોલી વડિયાવીર રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. આ સમસ્યાનો નિકાલ ક્યારે, એ સવાલ સ્થાનિકો અને આ રોડ પરથી પસાર થનાર લોકો પૂછી રહ્યા છે. અહેવાલ સંજય નાયક.
નમસ્કાર. બડોલી પ્રજાપતિ અમૃતભાઈ, સામાજિક કાર્યકર. વર્ષોની આ એક સમસ્યા જે વડિયાવોર, ભાણપુર અને જવાના રસ્તા પર આ એક સામાન્ય, ગઈ સાલ તો ફૂલ પાણી ભરાયેલો હતો, ઢીચણસમાં પાણી હતા અને રજૂઆત કરી હતી. અમારા કૌશિકભાઈ વહીવટદારને રજૂઆત કરી હતી, એમને ઈડર રજૂઆત કરેલી અને એના અનુસંધાને અમને આશ્વાસન આપવામાં આવેલું કે આવતી સાલ ચોમાસા પહેલાં આ કાર્ય પૂરું થઈ જશે, પણ હજુ સુધી કોઈ થયું નથી. ગઈકાલના એક સામાન્ય વરસાદ, ગઈકાલના સામાન્ય વરસાદમાં જો પણ આટલો તકલીફ પડતી હોય ને આટલું પાણી ભરાતું હોય, તો આ સમસ્યાને દૂર કરવા અમારા ગ્રામજનોની તેમજ ભાણપુર વડિયાઓના ગ્રામજનોની નમ્ર અપીલ છે કે આ કાર્ય ચોમાસા આવતા પહેલાં પૂર્ણ થાય અને પબ્લિકને રાહત મળે એવું કાર્ય કરો, એવી અમારા ગ્રામજનોની અને મારી એક નમ્ર વિનંતી છે. આપ સરકાર અને કાર્યવાહી જલ્દીથી કરો એવી વિનંતી.